ઔષધીય ગુણ ધરાવતી સેના અથવા સોનામુખીની ખેતી કેવી રીતના કરવી તે અંગે જાણો કૃષિ વૈજ્ઞાનિક પાસેથી.
ડૉક્ટર કેવી પટેલ અને અહીંયા હું સહસંશોધન વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવું છું અને આ ઔષધિ અને સુગંધિત વનસ્પતિ સંશોધન કેન્દ્ર, આણંદ કૃષિ યુનિવર્સિટી, આણંદ છે. આજે આપણે વાત કરીશું સેના એટલે કે સોનામુખીની ખેતીની. આ પાકની આપણે સામાન્ય રીતે વાત કરીએ તો ઈસબગુલ પછી આ બીજો એવો પાક છે કે જે સૌથી વધારે નિકાસ થતો પાક છે. આબોહવાને જમીનની વાત કરીએ તો આ પાકને અને સૂકું અને ઝાકળ વિનાનું વાતાવરણ હોય તો એ વધુ માફક આવે છે. તેમ છતાંય જ્યાં સૂર્યપ્રકાશ વધારે પડતો આવતો હોય અને હલકો વરસાદ પડતો હોય તો આ પાકના વાવેતરમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી. જમીનની વાત કરું તો આ પાકની જે રેતાળ જમીન છે, કાંપવાળી જમીન છે, ગોરાડુ જમીન છે, એવી જમીન વધુ માફક આવે છે અને 8.5 પીએચ સુધીમાં પણ આ પાક સર્વાઈવ થાય છે. એટલે કે જ્યાં અત્યારે આપણે સલિનિટીના પ્રશ્નો હોય છે ત્યાં આ પાક એવા વિસ્તારમાં સારી રીતે ટકી શકે એવું છે, એટલે એવા વિસ્તારમાં વાવેતરની ભલામણ કરવામાં આવે છે. વાવણીની વાત કરું તો વાવણી અને સૂકું અને પિયત બંને પ્રકારની વ્યવસ્થામાં આ પાકનું વાવેતર થઈ શકે છે. સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં અને ઉનાળુ બંને ઋતુમાં આનું વાવેતર કરી શકાય છે. ચોમાસું ઋતુમાં જો વાવેતર કરવું હોય તો જૂન જુલાઈ દરમિયાન આનું વાવેતર કરવાનું હોય છે. પણ જૂન જુલાઈમાં જ્યારે વાવેતર કરવામાં આવે ત્યારે જમીન તૈયાર કરતી ઘડીએ ધ્યાનમાં રાખવું કે જ્યારે આ બીજનું વાવેતર કરવામાં આવે ત્યારે બીજ જ્યાં રોપ્યું હોય ત્યાં પાણી ન ભરાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે શરૂઆતની અવસ્થામાં જ્યાં પાણી ભરાઈ જાય ત્યાં સુકારાના અને પ્લાન્ટ કોવાઈ જવાના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. એટલે એ વસ્તુનું ખાસ આપણે ધ્યાન રાખવાનું રહેશે. ઉનાળાની ઋતુમાં વાવેતર કરવું હોય તો આનું વાવેતર ફેબ્રુઆરી માસમાં કરી શકાય છે. આમ વર્ષ દરમિયાન બે સમયે એની વાવણી આપણે કરી શકીએ છીએ. પાકની અંદર જો વાવણીની વાત કરીએ તો સામાન્ય રીતે આ પાકની વાવેતર 45 બાય 30 સેન્ટીમીટરના અંતરે થાણીને કરવામાં આવે છે. જો થાણીને વાવેતર કરવામાં આવે તો એનો બીજ દર 5થી 6 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે હોય છે. વાવણી કરતાં પહેલાં આના બીજને 12 કલાક સુધી પાણીમાં ભીગોડી પલાળી રાખવાના હોય છે કે જેથી કરી અને જે હલકા બી હોય એ બહાર તરીને આવી જાય અને એને કાઢી નાખવાના અને ત્યાર પછીના બીજનું વાવેતર કરવાથી સારું ઉત્પાદન મળે છે. ખાતર વ્યવસ્થાની વાત કરીએ તો આ પાકની અંદર કુલ 50 કિલો નાઇટ્રોજન અને 25 કિલો ફોસ્ફરસની ભલામણ કરવામાં આવે છે. શરૂઆતમાં જમીન તૈયારની કરવામાં આવે ત્યારે 25 કિલો ફોસ્ફરસ અને 25 કિલો નાઇટ્રોજન પાયાની અંદર નાખી દેવાનું હોય છે અને પાક જ્યારે 30 દિવસનો થાય ત્યારે ફરી 25 કિલો નાઇટ્રોજન એની અંદર ઉમેરવાનું હોય છે. એટલે ઓર્ગેનિક કરવું હોય તો એને એવું છે કે ભાઈ શરૂઆતની અવસ્થામાં 10 ટન છાણિયું ખાતર પ્રતિ હેક્ટર પ્રમાણે ભરી દેવું. પાકની અંદર કાપણી એ ખૂબ જ અગત્યની વસ્તુ છે.
કારણ કે દરેક પાકની અંદર જેમ જોઈએ કે ઔષધિ વનસ્પતિ તરીકે એમાં રહેલા જે બાયોકેમિકલ કન્ટેન્ટનો આધાર રાખે છે, તો આ પાકની અંદર સેનેસોઇડ નામનું તત્વ છે એ ખૂબ જ જરૂરી છે. એટલે કાપણીની અવસ્થાની વાત કરું, જે તમને ફ્લાવર દેખાય છે, આ ફ્લાવરની અંદર એક કે બે ફૂલ ખુલવાની શરૂઆત થાય તે ટાઈમે પ્લાન્ટની અંદર સૌથી સારામાં સારું સેનેસોઇડ કન્ટેન્ટ હોય છે. એટલે આપણે ફાર્મરને એવું કહી શકાય કે તમારા ખેતરમાં ફ્લાવરિંગની શરૂઆત થાય અને જે ફ્લાવર આવે એમાં એકથી બે ફ્લાવર ખુલે એ સમયે એના પાનનું હાર્વેસ્ટિંગ કરવામાં આવે તો એની અંદર સેનેસોઇડ કન્ટેન્ટ ખૂબ જ સારું હોય છે.